નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અગિયાર એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
હવામાન સમાચાર. કચ્છ સહિત અનેક જગ્યાએ હવામાનમાં પલટો આવશે તથા ગરમીમાં વધારો થશે. ભારતના ઘણા રાજ્યોમાં વરસાદી માહોલ શરૂ થઈ ગયો છે, ત્યારે ગુજરાતના અનેક વિસ્તારો ભારે ગરમીનો સામનો કરી રહ્યા છે. રાજ્યના ઘણા વિસ્તારોમાં તાપમાન એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું છે અને આ પહેલાં તાપમાનનો પારો બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી ગયો હતો. જો કે આ તમામની વચ્ચે હવામાન વિભાગે ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે, જેના લીધે ભારે ગરમીની વચ્ચે રાજ્યમાં ફરી વરસાદી માહોલ જામે તેવી શક્યતા દેખાઈ રહી છે. ભારત પર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ આવી રહી છે, તેની અસર ગુજરાતમાં પણ થાય તેવી શક્યતા છે. ગુજરાતના દસથી વધારે જિલ્લાઓમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે રાજ્યમાં તેર એપ્રિલથી વરસાદ શરૂ થવાની શક્યતા છે અને બાર એપ્રિલથી જ કેટલાક વિસ્તારોમાં હવામાન પલટાય તેવી શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં પંદર એપ્રિલ સુધી હવામાન પલટાયેલું રહેશે અને કેટલાક વિસ્તારોમાં હળવો અને છૂટોછવાયો વરસાદ પડે તેવી સંભાવના છે. જ્યારે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત તથા પૂર્વ અને મધ્ય ગુજરાતમાં સત્તર એપ્રિલ સુધી વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલ રહે તેવી સંભાવના દેખાઈ રહી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રએ આપેલી માહિતી પ્રમાણે તેર એપ્રિલે કચ્છ, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, નવસારી તથા વલસાડમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ચૌદ એપ્રિલના રોજ કચ્છ, ગીર સોમનાથ, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. પંદરથી સત્તર તારીખ સુધી પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગ પ્રમાણે ગુજરાતમાં અગિયાર એપ્રિલના રોજ હીટવેવની આગાહી કરવામાં આવી છે, પરંતુ તેર તારીખ સુધી સખત ગરમી ચાલુ રહે તેવી શક્યતા છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.